Hello friends, Pravina Ahir Kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીશું મેથી અને ચણાના લોટના બોલ. અને જો મિત્ર તમને મારા વીડિયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ મેથી ચણાના લોટના બોલ. તો મિત્રો, મેથી અને ચણાના લોટના બોલ બનાવવા માટે મેં એક આ મોટું બાઉલ લીધેલું છે. હવે એમાં મેં એકદમ આ ઝીણી મેથી સુધારી લીધેલી છે, લીલી મેથી, એને એમાં જવા દેશું. પહેલાં આ બાઉલમાં આપણે જવા દઈશું. આપણે જેટલા પ્રમાણમાં બોલ બનાવવાના હોય એ પ્રમાણે આપણે મેથી લેવાની છે. મેં આમાં એક પૂરી એક મેથી લીધેલી છે. હવે આપણે લીલા ધાણા જવા દઈશું, એને પણ ઝીણા સમારી લીધેલા છે. હવે આપણે એમાં ચણાના લોટને જવા દઈશું. એક કપ જેટલો હું ચણાનો લોટ નાખું છું. આ આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવેલી છે, એને પણ એમાં જવા દેશું તીખાસ માટે. ને એક મરચું નાનું એવું બારીક સુધારી લીધેલું છે, એને પણ એમાં જવા દેશું. હવે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડરને જવા દઈશું, થોડી હળદરને જવા દઈશું, થોડું નિમક જવા દઈશું. સ્વાદ પ્રમાણે આપણે નિમક જવા દેવાનું છે. એક ચમચી ધાણા જીરું પાવડર જવા દઈશું, અડધી ચમચી ખાંડને જવા દઈશું, એક લીંબુના રસને નીચોવી નાખીશું. મિત્રો, આ ચોમાસાની ઋતુમાં વરસતા વરસાદમાં ખાવાની ખૂબ મજા આવે. તમે આવી રીતે ક્યારેય ટ્રાય ના કરી હોય તો જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે એને પહેલેથી હાથેથી આવી રીતે મિક્સ કરી દેવાનું છે. જોઈએ એ પ્રમાણે જ આપણે પાણીનો ઉપયોગ કરવાનો છે. પહેલાં આપણે હાથેથી આવી રીતે મિક્સ કરી દેવાનું છે. પાણીનો ઓછો ઉપયોગ થાય છે. આવી રીતે સરસ મેં મિક્સ કરી લીધેલું છે. આપણે આમાં પાણીની જરૂર નથી પડી. જરૂર પડે તો એકાદ ચમચી જેટલી જરૂર પડે તો આપણે નાખવાનું છે, પણ આમાં આવી રીતે આપણે જરૂર નથી પડી. તો હવે આપણે આને આવી રીતે સરસ બધું ભેગું કરી લેવાનું છે.
હવે આપણે આના બોલ વાળવાના છે. તો હવે આપણે આને બોલ વાળી લેશું. મિત્રો, હવે આવી રીતે હાથમાં થોડુંક તેલ લગાવી લેવાનું છે, પછી આપણે આવી રીતે બોલ વારવાના છે. આ હું લાંબા વારું છું, તમને ગોળ વારવા હોય તો પણ ચાલે. આવી રીતે બધા બોલને વારી લેશું. તો મિત્રો, મેં આવી રીતે બધા બોલ વારી લીધેલા છે. મિત્રો, આ મેં મોટા વારેલા છે એટલે આ 7 થયા છે. તમે નાના વારો, આનાથી નાના પણ વળી જાય, નાના વારો તો વધારે બને. તો હવે મિત્રો, આપણે આને તેલમાં તળી લેવાના છે. તો એના માટે મેં તેલ પણ મૂકી દીધેલું છે. તો મિત્રો, આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ બોલને એમાં તળી લેવાના છે. જેટલા આવે એટલા આપણે આ આટલા બોલ છે એટલે બધા ભેગા આવી જશે. તો આવી રીતે બધા બોલને તળી લેશું. આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાના છે. તો હવે આવી રીતે થવા દેશું. તો મિત્રો, આવી રીતે સરસ આપણા આ બોલ તળાઈ ગયા છે, બેસન બોલ. હવે આપણે આને કાઢી લેશું અને ગેસને બંધ કરી દેશું. તો મિત્રો, આપણા આ બોલ બનીને તૈયાર થઈ ગયા છે અને મેં આ એક પ્લેટમાં લઈ લીધેલા છે. હવે મિત્રો, આપણે આને ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તો મિત્રો, આ બેસન બોલ્સ તમને કેવા લાગ્યા એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.